નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ છ વિષય સામાજિક વિજ્ઞાન પાઠ નંબર બે, aadi manav thi sthayi jivanni safar. અહીંયા આપણે સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબો, તેને યાદ રાખવાની નાનકડી રીતો એટલે કે ટ્રીકો અને તથા છેલ્લે એક નાનકડી એવી ટેસ્ટ પણ લઈશું. તો શરૂ કરીએ. પ્રશ્ન નંબર એક, નીચેના પ્રશ્નોના વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરીને ઉત્તર લખો. પહેલો પ્રશ્ન, આદિમાનવનું જીવન કેવું હતું? તો ભાઈ આદિમાનવનું જીવન કેવું હતું? હાવ હેલો અને સરળ શબ્દોમાં જવાબ એનો આપી શકાય કે એનું જીવન હતું એ ભટકતું હતું, એની પાસે સ્થાયી જીવન નહોતું, એક જગ્યાએ રહેતા કે એવું કાંઈ હતું નહીં, થોડા થોડા સમયગાળે આગળ ચાલતા રહેતા અને એમના પોતાના સ્થાનો બદલતા રહેતા. નીચે એક ફોટો પણ આપેલો છે, આમાં કાંઈ એનું ઘર કે એવું કાંઈ દેખાતું છે નહીં. આદિમાનવો શિકાર કરવા માટે કયા સાધનનો ઉપયોગ કરતા નહોતા? તો અહીંયા આદિમાનવો પાસે પથ્થરના હથિયારો તો કે હતા, હાડકાના હથિયારો તો કે હતા, લાકડાના હથિયારો તો કે હતા, પરંતુ બંદૂક તો એ વખતે બંદૂક એની પાસે હતી નહીં. એટલે જ આપણે જો નીચે એક ફોટો મૂકેલ છે જેમાં બંદૂક ઉપર આડો એરો પણ કરેલ છે, એનો મતલબ કે બંદૂક હતી નહીં. પ્રશ્ન નંબર ત્રણ, ભીમબેટકા કયા રાજ્યમાં આવેલું છે? તો ભીમબેટકા છે એ મધ્યપ્રદેશમાં આવેલું છે. આપણે નાનકડું એવું સૂત્ર યાદ રાખવાનું છે, આપણે મોબાઈલ વાપરતા હોય તો એમાં આપણે એમબી વપરાય, બરાબર? તો એ ત્યાં યાદ રાખવાનું છે એમબી, પરંતુ કમ્પ્યુટરની ભાષામાં અલગ છે, અહીંયા એમબી આ છે. એમબીમાં એમ એટલે મધ્યપ્રદેશ અને બી એટલે ભીમબેટકા. હવે પ્રશ્ન કંઈક એવો બને કે ભાઈ મધ્યપ્રદેશમાં કયું પુરાતત્વીય સ્થળ આવેલું છે, તો અહીંયા તમને એમબી યાદ હોય તો એમથી મધ્યપ્રદેશ, બીથી ભીમબેટકા. અથવા ઊંધો પણ પ્રશ્ન પૂછી શકે કે ભાઈ ભીમબેટકા છે એ કયા રાજ્યમાં આવેલું છે, તો તમને એમબી યાદ હોય તો બી તો આવી ગયેલું છે, તો એની આગળ એમ, એમ બરાબર મધ્યપ્રદેશ. આગળનો પ્રશ્ન, પ્રશ્ન નંબર ચાર, સ્થાયી જીવનથી આદિમાનવે કેવી પ્રવૃત્તિઓ શરૂ કરી નહોતી? તો ભાઈ એક જગ્યાએ રહેવાનું ચાલુ કરી દીધું ત્યારે આદિમાનવે કેવી પ્રવૃત્તિઓ શરૂ નહોતી કરી એમ કહેવા માગે છે. તો ભાઈ કૃષિ. તો ભાઈ એક જગ્યાએ એટલે જ રહ્યા કે એને ખેતીની શોધ થઈ અને ખેતી કરવા લાગ્યા હતા, પશુપાલન પણ કરવા લાગ્યા હતા અને અનાજનો સંગ્રહ પણ કરતા શીખી ગયા હતા. પરંતુ ઉદ્યોગ છે, ઉદ્યોગ છે એ કરતા નહોતા, કારણ કે એવું તો કાંઈ એમની પાસે જ્ઞાન હતું નહીં, એવી કાંઈ ફેક્ટરી કે મશીનરી એ સમયમાં કાંઈ હતું નહીં, એટલે કે ઉદ્યોગ કરતા નહોતા. એટલે આપણો જવાબ બનશે ડી. ટૂંકમાં ઉત્તર આપો. પ્રશ્ન એક, સ્થાયી જીવન માટેની જરૂરિયાત શા માટે ઊભી થઈ? તો ભાઈ પ્રશ્ન કહેવા હું માગીશ પહેલાં એ સમજો કે ભાઈ એક જગ્યાએ રહેવાની જરૂરિયાત આદિમાનવોને શા માટે ઊભી થઈ? તો આપણે જોઈએ જવાબમાં, લગભગ બાર હજાર વર્ષો પહેલાં વિશ્વના વાતાવરણમાં ઘણું પરિવર્તન આવતા વનસ્પતિ અને ઘાસના ક્ષેત્રો ઊભા થયા. પરિણામે ધીમે ધીમે કૃષિ અને પશુપાલનની કામગીરીઓ શરૂ થઈ ગઈ. ખેતી માટે સ્થળ છોડીને જઈ શકાતું નહીં, કારણ કે પાકને ઉગાડતા થોડો સમય લાગે.
તેને પાણીની જરૂર પડે. અનાજના છોડને કાપીને તેમાંથી અનાજને કાઢવું પડે છે. આ પ્રક્રિયા માટે એક સ્થળે રોકાવું પડે. બાજરી, ઘઉં, જવ જેવા અનાજ આદિમાનવ માટે ખોરાક તરીકે ઉપયોગી થયા. પશુપાલન માટે તેને આયોજન શરૂ કર્યું હતું. આમ પશુપાલન અને ખેતીની જરૂરિયાતો ઊભી થતાં આદિમાનવના સ્થાયી જીવનની શરૂઆત થઈ ગઈ હતી. તો ભાઈ સ્થાયી જીવનની શરૂઆત શું કામ ઊભી થઈ? તો ખાલી એટલું યાદ રાખવાનું, પશુપાલન અને ખેતી માટે. પછી એના ફરતા તો તમે મુદ્દા લખી શકશો. આગળ પ્રશ્ન નંબર બે, અગ્નિના ઉપયોગથી આદિમાનવના જીવનમાં કેવું પરિવર્તન આવ્યું? એટલે કે જે અગ્નિ હતી એની શોધ થઈ ત્યારબાદ એમના જીવનમાં શું બદલાવ આવ્યા? તો જોઈએ, અગ્નિની શોધ પછી માનવ જીવનમાં ક્રાંતિકારી પ્રવૃત્તિથી પરિવર્તન આવ્યું. એક, ઠંડી સામે રક્ષણ મેળવવા લાગ્યા. તો પછી આદિમાનવ હતા એ ઠંડી સામે રક્ષણ મેળવવા અગ્નિનો ઉપયોગ કરવા લાગ્યા. પછી ગુફાઓમાં અંજવાળું કરવા માટે અગ્નિનો ઉપયોગ કરતા અને જંગલી પ્રાણીઓને અગ્નિથી ડરાવીને એમને ભગાડવા માટે અગ્નિનો ઉપયોગ કરતા અને શિકાર લાવ્યા હોય તો એને પકવીને ખાવા માટે પણ અગ્નિનો ઉપયોગ કરતા હતા. અહીંયા ચાર મુદ્દા આવડે એટલે તમને આખે આખા પ્રશ્નના માર્ક મળી જાય. પ્રશ્ન નંબર ત્રણ, આદિમાનવો કેવા પાકો ઉગાડતા હતા? તો કે ભાઈ કેવા એ પાક ઉગાડતા એવો પ્રશ્ન છે. આદિમાનવો ઘઉં, જવ, બાજરી, ચોખા અને મસૂર વગેરે પાકો ઉગાડતા હતા. પ્રશ્ન નંબર ચાર, આદિમાનવો કેવા પશુઓ પાળતા હતા? તો આદિમાનવો છે એ કૂતરા, ઘેટા, બકરા, ગાય, ભેંસ ને બળદ આવા પશુઓ પાળતા હતા. નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. પ્રશ્ન એક, સ્થાયી જીવન શરૂ થતાં આદિમાનવે હિંસક પ્રાણીઓ પાળવાનું શરૂ કરી દીધું હતું. તો કે ભાઈ અહીંયા જવાબ બનશે ખોટું, કારણ કે પાલતુ પ્રાણીઓ પાળવાના શરૂ કર્યા હતા, કૂતરો, ગાય, બળદ વગેરે. તો અહીંયા સૌથી પહેલું એનું મિત્ર હોય તો એ કૂતરો હતો. આગળ તમારે ભણવામાં આવશે. પ્રશ્ન બે, પાષાણ યુગમાં પથ્થરના હથિયારોનો ઉપયોગ થતો હતો. તો કે ખરું, સાચું, કારણ કે પાષાણ પાષાણ એટલે પથ્થર, તો પથ્થર એનો અર્થ થાય પથ્થરના હથિયારો પણ ત્યારે જ ઉપયોગ થતા. પાષાણનો અર્થ થાય પથ્થર. ભીમબેટકામાં આદિમાનવે સિંહ અને વાઘના ચિત્રો દોરેલા છે. તો ખોટું. ભીમબેટકામાં આદિમાનવે ચિત્ર તો દોરેલા છે પણ સિંહ અને વાઘના નહીં દોર્યા. સમજીએ કયા દોર્યા. ભીમબેટકામાં આદિમાનવે પક્ષીઓ, હરણ, લાકડાના ભાલા, વૃક્ષો તથા માનવોના ચિત્રો દોર્યા છે. આમાં સિંહ કે વાઘની વાત આવતી નથી. ભીમબેટકાની ગુફાઓમાં પ્રાકૃતિક રંગથી ચિત્રો દોરેલા છે. તો સાચું, કારણ કે હજી પણ એ ચિત્રો એમના છે, કુદરતી રંગોથી બનાવ્યા હતા. તો બસ, મને આશા છે કે તમને બધું યાદ રહી ગયું હશે. નીચે ટેસ્ટની લિંક આપેલી છે, તેના પર ક્લિક કરીને જો તમારે તમારું મૂલ્યાંકન કરવું હોય તો તમે કરી શકો છો. અને તમારે ટેસ્ટમાં કેટલા ગુણ આવે એ તમારે મને કહેવું હોય તો આ વિડીયો અથવા આગળના વિડીયોમાં જણાવી દેજો. ધન્યવાદ, મળીએ નવા વિડીયોમાં.